બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં પાણીના સ્તરને જાળવી રાખવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ડેમના સંચાલકો દ્વારા હાલમાં એક દરવાજો બંધ કરવામાં આવ્યો છે. તાજેતરની માહિતી અનુસાર ડેમમાં હાલ છસો અઠ્ઠાણું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે નદીમાં સાતસો બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણીનો આ પ્રવાહ હાલમાં કુંપટ અને જૂના ડીસા સુધી પહોંચી ગયો છે. અધિકારીઓએ જણાવ્યું છે કે આવનારા દિવસોમાં ડેમના ઉપરવાસમાં જો સારો વરસાદ થાય અને પાણીની આવકમાં વધારો થાય તો જ નદીમાં છોડાતા પાણીના જાવકમાં વધારો કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે દાંતીવાડા ડેમ બનાસકાંઠા જિલ્લાના ઓગણસાઠ ગામો અને પાટણ જિલ્લાના બાવન ગામો સહિત કુલ એકસો અગિયાર ગામો માટે સિંચાઈના પાણીનો મુખ્ય અને અત્યંત મહત્વપૂર્ણ સ્ત્રોત છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી નદી કાંઠાના વિસ્તારોમાં જે રીતે ભૂગર્ભ જળસ્તર સતત ઊંડા ઉતરી રહ્યા છે, તેને લઈને નદીમાં પણ પાણીનો પ્રવાહ ચાલુ રાખવામાં આવે તે ખૂબ જ જરૂરી છે, કારણ કે નદીના પાણી પર સૌથી પહેલો કુદરતી હક નદી કાંઠાના ગામ લોકોનો હોય છે. અહીં કુદરતી વિપરીત જવાથી તેના ગંભીર પરિણામો પણ ભોગવવાનો વારો આવ્યો છે. અને અત્યારે જે રીતે ડીસા નજીકના વિસ્તારોમાં ભૂગર્ભ જળસ્તર ઊંડા ઉતરી રહ્યા છે, તે પણ કુદરત વિરુદ્ધ જઈને નદીમાં પાણી બંધ કરાવવાનો નિર્ણય જવાબદાર છે. ત્યારે આ બાબતે પણ સરકાર દ્વારા ગંભીરતાથી વિચારવું જરૂરી છે.